તો આપણે જો ભેહું છોડીને લઈ આવ્યા હતા ચાર વાટું. અહીંયા જો બધી રખડે અમને ભેહું. આ નદી જ છે આખી, કેમ કે નદીમાં ને કાપવું હોય ને એમાં ડૂચો ભારી થઈ પડે અત્યારે. તો જે આ બધું અત્યારે એમાં જ ખાય આ બધી અમને. આ તો પારો સામે ઢગલો દેખાય છે, એની ઓલી બાજુ નદીનું છે. ને આ પારો આલી બાજુ ધોવાઈ ગયુંનું કારણ છે કેમ કે બે નદી થાય ને આખું ખેતર લઈ લઈએ અહીંયાથી, કેમ કે નદી બે નદીનું પાણી એટલે ક્યાં જાય. જો બધી આમાં ચરતી ચરતી જાહે આગળ, હા પાછો ટર્ન મારે ને એટલે ચરવા જાહે, હાલતી જાહે. સામે જે ઓલા મોટા ઝાડવા દેખાય ને જે આ અહીંયા રોડ છે, જૂનો રોડ, તો અહીંયાથી પાછા આમ અંદરની અંદર આવશે, પછી આમ રોડે ચડે, ત્યાં સુધી એક ચડી ના શકે ક્યાં. ને સામે વાડી છે એટલે અહીંયા જઈ ના શકે. અહીંયા બાવળા નાખેલા છે કાંટા, અહીંયા સુધી હોય છેલ્લો સ્ટોક. ઉનાળો આખો આપણે આમાં નીકળી જાય. પાડો આવે અત્યારે અમે ચાલો નદીમાં તો ભૂતો. હા જો જો કાતરાઈ ગયો હવે, ખારા થાય. હા કેમ કે અહીંયા એક બેન રાડું દેતી હતી, અત્યારે એની ગંધ આવી ગયા, ખબર પડી જાય. જો હમણાં હું આમ જ્યાં દોડું ને અહીંયા જે નાકલ નાખું ને એટલે પાડો દોડીને આવી ફાઇનલી. પણ આપણે એ કરવું નથી, કેમ કે અત્યારે શરદી છે ને શ્વાસ ચડી આવે, દોડાય એમ નથી. બાકી જ્યાં આપણે બે આમને આગળ હાલી જાય, ગાયું પણ ભેગી જ છે. એ સામે ઓલા ફૂલડાવાળું દેખાય ને જે આ ખડ એ બહુ ખાય, એ સાઈડ આલી સાઈડ થઈ પડ્યું છે એટલે એમાં વધારે ખાવા જાય. હવે જમનાને પણ ભેગી લઈ લીધી. એ આગળ જઈએ, આમાં ઝીંઝ હોય ને આમાં મોટર ચાલુ થાય ને તો પાણી બધું ઢોરાય ને એ બધું પાણી આમ જાય અહીંયા ખાડામાં, ખાડો ભરાઈ જાય ને એટલે આમાં પાછું કોરી પડે. હમણાં 4-5 દિવસનું બંધ છે પાણી, કેમ કે ઘઉં છે ને એટલે પાણી જરૂર ન પડે એટલી. ને બોર છે આમાં, આમને હાલ્યો જવાનું, સીધું નીકળી જવાનું ઘરે. સામેની સાઈડ જવું પડે એમ જવા એમ છે નહીં, પાણી ભર્યું હોય લમચાડી ના કે પારો છે ને પાછી ફેન્સિંગ મારેલી છે આડી, લગભગ તો ચડે જ નહીં. ચડશે તો આમાં મજૂર કામ કરે, વટાડી નાખશે, આપણે જવાનું નથી એમાં.
હવે બધી અંદર દર્શન દઈ દીધા. હવે આમાં જતી નથી, આમાં જ ચરતી હતી અત્યારે. આમાં ભાગી આવી, ભલે ચરે અહીંયા. જો હવે બધી હાલતી થઈ ગઈ, અડધી આવી ગઈ અહીંયા, અડધી જો હમણાં ભાગા ભાગ જાય ઘરે. હવે બધી આવે બીજી આવણી. ગાયો આપણે ચારે ચાર અહીંયા જ છે જી, કેમ કે કાયમીનો રસ્તો જ એ છે. આમને ઘૂમરો મારા, આમ થાંભલા આગળ હતા ને અહીંયાથી વીડિયો બનાવ્યો હતો. આમને એમ ઘૂમરો મારી નાખી, આમને અહીંયા સીધી આમ આવે. સામે જો અહીંયા રોડ ચડી જાય, બીજે ક્યાંય જઈ ના ગયા આમાં. હલો રાધા, હાલા. આમાં પાણી ભર્યું એટલે અહીંયા ક્યાં નીકળી ના ગયા. અને આ પાછું હું બે નદી ભેગી થઈ જાય, એક આલી બાજુ નદી આવે ને એક આ નદી આવે. જે આપણા ઘર પાસે નદી આવે ને એક અહીંયા પાણી આવી જાય, એટલે આ રોડ માંથી જ પાણી જાય, એટલું પાણી આવે. ને એક સામી નદી છે, બે નદીનું પાણી ભેગું થાય. હલા રાધા, જમના, હલા હલા ઘરે હલા. અત્યારે જો આ ભેં આવી છે ભૂરી, સવારની છે પણ અત્યારે થઈ ગઈ ભૂરી. નવ ચાંદી પાડી છે, ખડેલી ઘટે એમ નથી, કેમ કે એનું રૂપ જ અલગ છે. ભૂરું હોય ને, શિંગડાની ક્વોલિટી પણ નંબર એમ છે. કાપ્યા છે શિંગડા, જેમ તેમ કરીને કાપ્યા છે. આ મેન હુરીવાળું શિંગડું કાપવાનું, આને પણ કાપ્યા આપણે, અને અંદર વયા ગયા હતા. જમના હાલ, જમના હાલ. આ ભેંસ આપણી ગામ નાના લખિયાવાળાની છે. આપણે બહારની ભેંસ ફારવા આવે જ છે ગમે બહારથી. પહેલાં બીજાને પાડે જતા હતા, પણ એ ભાઈએ પૈસા થોડાક વધારે કરી નાખ્યા. હવે આપણે 1000 રૂપિયા લઈ, એ ભાઈ 1500 રૂપિયા કર્યા. એને પણ પાડો બદલાયો હતો કે હવે બહારની ભેંસ ફાલવા નથી દેવી, એટલે હવે આપણી આ પાડે આવે. આપણે અહીંયા ત્રણ ચાર ગામના બધી ભેહું આપણે જ પાડે એક જ આવે. કોક જ દી એવો ખાલી ગયો હોય કાયમી થાય. માથે ઊભા રહે તો ઊભી નથી રહેતી, ભાગી જાય. હમણાં છેટા વહી જાય તો આરામથી થાય. ફૂલ થાકમાં છે અત્યારે.
તો જો આજે ભેહું છોડી નાખી ને એટલે ભૂકો નાખી દીધો હતો. પેલા દૂધડા ખાઈ લીધું, હવે પાકડા ખાઈ છે, વીણી લે બધું. અને સામે બાજુ પાલભાઈ કરે છે છાણ ભેગું. બાકી થોડોક પટ વારી નાખ્યો, ઓલી બાજુ થોડુંક વાર્યું. હવે સરસ ખાતર હતું બધું નીકળી જાય ને તો બીજો બીજો નાખવા થાય અહીંયા. તો હવે ઉનાળો આવશે એટલે જો આમાં તો ચરી ના શકે, અત્યારે ચરી શકે, એટલે છાંયમ નાખી દે ને તો બપોર ટાણે ચરતા ને ઊભા હોય અહીંયા, જાય નહીં. ગમે એટલું વાર લ્યો. બાકી આ તો જો લૂચીને બગાડી નાખી દીધો હાવ. આ પાડેડા બધા ભૂકો નાખી દીધો ખાઈ. કૃષ્ણ અહીંયા છે, આ બે હમણાં બાંધ્યા. પાડો પણ અહીંયા જ છે, કેમ કે ઓલા બે બે હમણાં છોડી ગયા એટલે અને હવે છોડવાનો છે. ભૂકો ખાઈ લે એટલી વાર. આ પણ બહુ બી બાજી, કૃષ્ણ બહુ માથા ભરે છે. શરીરમાં આ મોટી દેખાય એવું અને આ ટૂંકું દેખાય. હાઇટમાં લાંબી છે. હું 11 મહિને કમ્પ્લીટ થઈ ગયા આપણે એના. તો અત્યારે જો ભેહું બધી ઊભી રહી ગઈ. હવે આ પાડેડા અહીંયા છે, બાકી ઘરે ભાગી ગઈ છે. આમાં ચરતી હતી અત્યાર સુધી, હવે ચરી લીધું, હવે ઘરે ભાગી ગઈ પાણી પીવા હાટું. તમને વીડિયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો અને સપોર્ટ કરતા રહેજો. અને 1K complete કરાવો આપણે આ મહિનામાં કમ્પ્લીટ કરાવી દો, ગમે એમ કરો.